પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા નામદાર કોર્ટમાં આંબો, આંબળા, લીમડો જેવા વિવિધ વૃક્ષો વાવીને પર્યાવરણ બચાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આજના યુગમાં પર્યાવરણ સંરક્ષણ માનવજાત માટે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન બની ગયો છે. વધતા ઉદ્યોગો, વાહનો અને વન વિનાશના કારણે પર્યાવરણ પર ગંભીર અસર પડી રહી છે. આ સમસ્યાનો ઉકેલ એ છે કે વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવો. વૃક્ષો આપણા માટે પ્રાણવાયુ એટલે કે ઓક્સિજન ઉત્પન્ન કરે છે અને કાર્બન ડાયોક્સાઇડને શોષી લે છે. તેઓ વરસાદ લાવવામાં મદદ કરે છે, જમીનને ક્ષય થતાં અટકાવે છે અને પશુઓ માટે આશરો આપે છે. એટલું જ નહીં, તેઓ હવાના તાપમાનને નયનરૂપ રાખે છે અને અનેક પાંજરીઓનું નિવાસસ્થાન છે. જ્યારે આપણે વૃક્ષો કાપીએ છીએ ત્યારે વનસ્પતિ અને જીવજંતુઓનો વસવાટ ભૂમિકા નષ્ટ થાય છે. ઉદ્યોગો અને વાહનોના ધુમાડાથી હવામાન ફેરફાર થાય છે, ગરમી વધી રહી છે અને અતિવૃષ્ટિ અથવા દુષ્કાળ જેવી આપત્તિઓ વધતી જાય છે.
આજે વિવિધ પ્રકારના વૃક્ષો, એમાં ફળ આપે એવા પણ વૃક્ષ છે, આંબો પણ છે અને એવા વૃક્ષો આજે વાવવામાં આવ્યા છે. ઇન્ચાર્જ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ એસ એન સોલંકી સાહેબના હસ્તે અમે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. એમાં અમારા બરોડા બાર એસોસિએશનના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે, એ બહુ મહત્ત્વની વસ્તુ છે. અને આ જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એ એનું શ્રેય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને તેમજ અમારી બરોડા બાર એસોસિએશનની આખી ટીમને જાય છે. આ વૃક્ષારોપણ ભવિષ્યમાં મોટા ફળી ફૂલે અને તમામને છાંયડો આપે એવી અમારી આ વિકાસના કામોમાં નડતરરૂપ હોય એ કપાય, પણ સાથે સાથે એને ફરીથી એક જગ્યાએથી બીજી જગ્યાએ ઊંચકીને મૂકવામાં પણ આવે છે અને ના મૂકવામાં આવે તો પણ આવા કાર્યક્રમો થવા જોઈએ કે જેથી જે ડેવલપમેન્ટના કામમાં જે વૃક્ષો કપાતા હોય એ સરભર થઈ શકે.